નવસારીના વિજલપોર પોલીસ મથકમાંથી એક ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. વિજલપોરમાં ફરજ બજાવતા બે કોન્સ્ટેબલ ભરત હીરામણ પાટીલ અને ચેતન ધીરુ સામે તોડબાજી અને બ્લેકમેલિંગના ગંભીર આક્ષેપો થયા છે. આ મામલે હવે નિવૃત્ત એએસઆઈ ઈશ્વરદાસ પાન પાટીલે ખુદ મેદાનમાં આવી બંને પોલીસ કર્મીઓના કરતૂતોને જાહેર કર્યા છે. નિવૃત્ત એએસઆઈએ જિલ્લા પોલીસ અધિક્ષકને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે આ બંને કર્મચારીઓ વર્ષોથી જનતા તેમજ પોતાના સાથી પોલીસ કર્મીઓને બ્લેકમેલ કરી લાખો રૂપિયા ઉઘરાવતા રહ્યા છે. તાજેતરમાં સાયબર ફ્રોડના કેસમાં એક યુવકના પિતાથી 2.75 લાખ રૂપિયા પડાવવાના આક્ષેપ બાદ એસપી રાહુલ પટેલે બંનેની બદલી કરી તપાસના આદેશ આપ્યા છે. પરંતુ નિવૃત્ત એએસઆઈનું કહેવું છે કે માત્ર બદલી પૂરતી નથી, આ સમગ્ર પ્રકરણમાં એસીબી તપાસ થવી જોઈએ. તેમણે એવો પણ ગંભીર આરોપ લગાવ્યો છે કે વર્ષ 2014માં ગોવા પ્રવાસના ફોટા વાયરલ કરવાની ધમકી આપી તેમની પાસેથી 5 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. પૈસા ન આપતા તેમને ખાતાકીય તપાસ અને ફરજ મોકૂફીનો સામનો કરવો પડ્યો હતો. સૌથી મોટો પ્રશ્ન એ છે કે અનેક ફરિયાદો હોવા છતાં આ બંને પોલીસકર્મીઓ 9 વર્ષ સુધી એક જ પોલીસ મથકમાં કેવી રીતે ટકી રહ્યા? તેમની પાછળ કોણ હતું? હવે માંગ ઉઠી રહી છે કે માત્ર કોન્સ્ટેબલ નહીં, પરંતુ વહીવટીતંત્રમાં બેઠેલા તેમના મળતિયાઓ સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।